ભરૂચ શહેર જિલ્લાના સ્કૂલ વાન ચાલકોની રાહતની માંગણી સંતોષાતા બીજા દિવસે સ્કૂલ વાન ચાલકો તેઓ હડતાલ સમેટી લેતા ગુરુવારથી રાબેતા મુજબ ચાલશે. સ્કૂલ વાન ચાલુ થઈ જતા વાલીઓને રાહત થશે. ભરૂચ જિલ્લાના ત્રણસોથી વધુ સ્કૂલ વાન ચાલકો મંગળવારથી આરટીઓ મેમો, મેક્સી પાસિંગ વગેરે મુદ્દે રાહતની માંગ સાથે હડતાલના શસ્ત્ર ઉગમતા બાળકોના વાલીઓએ સ્કૂલ ખાતે બાળકોને મૂકવા લેવા જવાની નોબત આવી હતી. જો કે તે બાદ સ્કૂલ વાન ચાલકોએ જિલ્લા કલેક્ટર તેમજ ધારાસભ્યને આવેદનપત્ર પાઠવી તેઓની સમસ્યાઓ વર્ણવી પ્રજાજનોને પણ થનારી અસર સહિતની રજૂઆતો કરી હતી. સ્કૂલ વાન ચાલકોની હડતાલના પગલે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ સમાધાન કરી પ્રયાસો હાથ ધર્યા હતા. જેમાં ભરૂચ કલેક્ટર, જિલ્લા આરટીઓ સાથે સ્કૂલ વાન ચાલકોના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ હતી. જેમાં સ્કૂલ વાન ચાલકોને મેમો સહિતના નિયમોમાં રાહત અને સમય આપવાનો નિર્ણય કરવામાં આવતા સ્કૂલ વાન ચાલકોએ કલેક્ટર કચેરી ખાતે સૌના પ્રયાસો બદલ આભાર વ્યક્ત કરવા સાથે તેઓની હડતાલને સમેટી લેવામાં આવી હોવાની જાહેરાત કરી ગુરુવારથી રાબેતા મુજબ તમામ સ્કૂલ વાન ચાલુ થઈ જશે તેમ જણાવ્યું હતું. તેમજ તંત્રને કાયદાના પાલન માટેની ખાતરી પણ આપી હતી. આમ બે દિવસની હાડમારી બાદ સ્કૂલ વાન ચાલકોની હડતાલ સમેટાતા વાલીઓને હવે હાશકારો થયો છે.
જય ભારત. આજે અમારા તમામ જે સ્કૂલ વર્દી ધારકો, ડ્રાઈવર મિત્રો છે, એમનો અમે બે ત્રણ દિવસથી જે હડતાલ રાખેલી હતી, આજે હડતાલનો અમે અંત લાવીએ છીએ. એ અંત લાવવાનું એક કારણ છે કે અમારી જે કંઈક બી માંગણીઓ હતી એ અમારા આરટીઓ સાહેબ શ્રી, જિલ્લા વડા તરફથી, અમારા એમએલએ સાહેબ છે, એમના સહકારને સાથી અમને જે અમારી માંગણીઓ હતી એ સંતોષાઈ છે, જેથી અમે રાજી છે, ખુશ છે અને આજ દિનથી, આજ તારીખથી, આ સમયથી અમે અમારી હડતાલને પાછી લઈએ છીએ. અમારી આજે જીત થઈ છે અને અમને અમે એટલો બાંયધરી આપીએ છીએ કે સરકારના જે કંઈક બી નાના મોટા કાયદા અમારા પર કરવામાં આવેલા છે એમાં અમને સવલત આપવામાં આવેલી છે અને અમે અમે પૂરેપૂરે એમાં ફોલો કરવામાં ઉતરીશું. અમે બીજી વસ્તુ કે આજે જે જિલ્લા ટ્રાફિક અધિકારી છે રમેશભાઈ મિસ્ત્રી છે, અરુણસિંહ રાણા છે, જિલ્લા કલેક્ટર સાહેબ છે, એ સાહેબ શ્રીઓને બી ઘણો ઘણો આભાર છે, ધન્યવાદ છે. એમના સાથ સહકારથી આજે અમને અમારી જે માંગણીઓ અમે અમારી જે માંગણીઓ હતી એમણે પૂરી કરી છે અને ઘણો એવો સપોર્ટ સાથ આપેલો છે. અને અમારા જે આ જેટલા બી ભાઈઓ છે સ્કૂલ વર્દી ધારકો, એમનો બી અમે આજે આભાર માનીએ છીએ, મીડિયા કર્મીઓનો અમે આભાર માનીએ છીએ અને આજે અમારી હડતાલને અમે આજે અત્યારે પૂરી કરીએ છીએ. આવતીકાલથી રાબેતા મુજબ તમામે તમામ સ્કૂલ વર્દી ધારકો પોતપોતાના કામ ધંધે લાગી જશે. તદુપરાંત અધિકારીઓ તરફથી બી અમને છૂટછાટ આપવામાં આવેલી છે, સમયગાળો આપવામાં આવેલો છે. નાના મોટા જે કંઈક બી મેમા મેમા આપવામાં આવેલા છે એમાં અમને રાહત આપવાની એ લોકોએ આગળ પ્રોસેસ કરવાનું બાંહેધરી આપેલી છે, બરાબર. એટલે અમને આજે અમારા ડ્રાઈવર મિત્રોની જીત થઈ છે, અમારી માંગણીઓ સંતોષાઈ છે, અમે ખુશ છે, રાજી છે. એટલે તમામે તમામ ડ્રાઈવર ભાઈઓનો, મીડિયાકર્મીના, અધિકારીઓનો અમે આભાર માનીએ છીએ. ધન્યવાદ.